નમસ્કાર, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો news snap channel. News snap ચેનલમાં દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. દરરોજ નવીન સમાચાર જોવા માટે સતત અમારી સાથે જોડાયેલા રહો.
અહમદપુરા પ્રાથમિક શાળા પીએમ શ્રી ગુજરાતનો પ્રથમ રંગોત્સવ કાર્યક્રમ યોજાયો. દહેગામ તાલુકાના અહમદપુર પ્રાથમિક શાળા પીએમ શ્રી ગુજરાતનો પ્રથમ રંગોત્સવ કાર્યક્રમ દહેગામ ઓડિટોરિયમ હોલમાં યોજાયેલો હતો. કાર્યક્રમની શરૂઆત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવેલ હતું. ત્યારબાદ પ્રાર્થના અને ગણેશ વંદના કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા. ત્યારબાદ નાના ભૂલકાઓ દ્વારા ચંદા ચમકે અને આરંભ હૈ પ્રચંડ ગીત પર અભિનય રજૂ કર્યો. ઓપરેશન સિંદૂરની થીમ પર રજૂ કરવામાં આવેલ કાર્યક્રમથી દર્શકો ખૂબ પ્રભાવિત થયા હતા. શાળાની વિદ્યાર્થીની દ્વારા વક્તવ્ય અને કાન તારી રે મુરલી ગીત ઉપર અભિનય રજૂ કરવામાં આવ્યો. ભરતનાટ્યમની રજૂઆત પછી સાત અજુબે ગીત પર અભિનય અને ડાંગ નૃત્ય, ગોવિંદાનો ડાન્સ, બ્રાઝિલ ડાન્સ, ટિપ્પણી નૃત્ય અને બાદમાં પિરામિડ રજૂ કરી સમગ્ર કાર્યક્રમને બાળકોએ આકર્ષણનું કેન્દ્ર બનાવ્યો હતો. કાર્યક્રમમાં વાલીશ્રી દ્વારા અને ભૂતપૂર્વ વિદ્યાર્થી દ્વારા પણ પોતાનું ઉદ્બોધન કર આપવામાં આવ્યું હતું. શાળા દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ માટે કરવામાં આવતી પ્રવાસ, પર્યટન, બચત બેંક, ગણિત, વિજ્ઞાન પ્રદર્શન, સર્જનાત્મક પ્રવૃત્તિ, પર્યાવરણલક્ષી પ્રવૃત્તિઓ, સામાજિક કાર્યોની પણ ચર્ચા કરવામાં આવી. સદર કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન શ્રી બલરાજસિંહ ચૌહાણ, ધારાસભ્ય દહેગામ, પૂર્વ ધારાસભ્ય કામિનીબા રાઠોડ, જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન ઇન્દ્રવદનભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ કેતનભાઈ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ ગૌતમભાઈ પટેલ, જિલ્લા મુખ્ય શિક્ષક સંઘ પ્રમુખ ડૉક્ટર સુરેશ ભારતી ગોસ્વામી અને મહામંત્રી ભરતભાઈ ડામોર, બીઆરસી કોઓર્ડિનેટર દિલીપભાઈ પટેલ, દહેગામ તાલુકા મુખ્ય શિક્ષક સંઘ પ્રમુખ ભરતભાઈ પ્રજાપતિ અને મંત્રી કિરણભાઈ કંસારા, દહેગામ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ જગદીશભાઈ પટેલ અને મંત્રી સંજયભાઈ પટેલ, સીઆરસી કોઓર્ડિનેટર અતુલભાઈ ચૌધરી, ટીઆરપી હિમાલયભાઈ જોશી, અન્ય ગામના સરપંચ શ્રી, શાખાના આચાર્યો અને મહેમાનો ઉપસ્થિત રહી શાળાના બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, દહેગામ, ગાંધીનગર.